આટલા વર્ષોનું જૂનું ટ્રીટ મતલબ સોરિયાસિસ કોઈ મટાડી નહોતું શકતો. પહેલી વાત એ. મારું નામ ધામેચા મનીષ મનસુખભાઈ, મિસ્ત્રી છે, જામનગર જિલ્લો, ગામ મારું જાંબુડા, તાલુકો જિલ્લો બે જામનગર છે. મને સોરિયાસિસની તકલીફ હતી. સત્તાણું અઠ્ઠાણુંથી મને સત્તાણું અઠ્ઠાણુંથી થઈ ગઈ હતી સોરિયાસિસ. અસંખ્ય ડૉક્ટરો બદલ્યા, અસંખ્ય ટ્રીટમેન્ટ લીધી, પણ મતલબ કોઈ ફેર નથી પડ્યો. અસંખ્ય ટ્રીટમેન્ટ લીધી.
થઈ ગયા ને પચીસ વર્ષથી હતું સાહેબ. બધે ગામો ગામ ફરી આવ્યા હતા અમે, બધેથી દવા લીધી, થાકી ગયા હતા.
મને છાતીના ભાગમાં, પીઠના ભાગમાં, બંને કોણીના ભાગમાં, આખું પેટ, માથું અને પગ. હેરાન થાવ એટલે સાહેબ આમ એમ થાય કે ક્યારેક તો એમ થાય કે આ જિંદગી ટૂંકી કરી નાખી.
મને એવું થતું હતું નહીં મટે, પણ સાહેબ બધે ફરી આવ્યા હતા, ક્યાંય મળતું નહોતું. પછી આ મોબાઈલમાં જોયું ને ત્યારે પછી ખબર પડી તો એટલે અમે અહીંયા આવ્યા. પછી
ફોતરા જે રીતે લસણને ફોલીએ અને જે ફોતરી ઉતરે એ જ ફોતરી આમ હું ચા મને મારા નખેથી મારા નખ પણ ખંજોરી ખંજોરીને કાળા થઈ ગયા હતા બંને નખ. અને હું એટલો કંટાળી ગયો હતો કે મને મારી લાઈફથી કંટાળો આવતો હતો, એકદમ આમ નીરસ થઈ ગયો હતો જીવનમાંથી. જે મારા હાથમાં આવે ચાકુ, તાવીથો કે કોઈ પણ વસ્તુ મારા હાથમાં આવી જાય ને એનાથી હું ખંજોરો માંડું, ખંજોરો માંડું, ખંજોરો માંડું, એટલે લોહી નીકળી જાય.
અમે તો બહુ જ દુઃખી હતી સાહેબ. તો એક બાજુ છોકરા નાના, એક બાજુ ઘર હલાવવું અને આ પાછા આવી રીતે બીમાર હોય એટલે પછી સમય તો એ કાઢ્યો છે અમે, અમારું મન જાણે છે.
કામકાજ તો કામમાં તો મન જ ન લાગે. કોઈ જગ્યાએ આપણે કામ કરતા હોય ને ખંજોર ઉપડે એટલે આમ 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 ક્યાં કેવી રીતે ખંજોર. બધા પૈસા લીધા, ટ્રીટમેન્ટ કરી, પણ સંતોષકારક રિઝલ્ટ કોઈ આપ્યું નથી. મને અત્યારે જે ટ્રીટમેન્ટ લીધી છે એનાથી મને એમ કે એકદમ રિલેક્સ છું. હવે સો ટકા રિઝલ્ટ મળ્યું છે મને. એનું હર્બલ્સ પાટણની જે દવાથી મને જે અત્યારે સો સો ટકા રિઝલ્ટ મળ્યું છે એ હું હેનુ હર્બલનો ખૂબ ખૂબ આભારી છું.
તો અહીંયા આવવાથી મારા હસબન્ડને સો એ સો ટકા સારું થઈ ગયું છે.
ટીમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આવી મતલબ આ એક બહુ સારું કાર્ય છે, આમાં અનેક લોકોની જિંદગી બચી જાય. આંતરરાષ્ટ્રીય સ્તરે તો આનું લેવલ બહુ ઊંચું છે. અમે બીજા પેશન્ટોને મેસેજ એ જ આપવા માંગીએ છીએ કે એક વખત તમને એવો અસહ્ય આવા રોગો જે હોય, જેવી રીતે કોઢ હોય, સોરિયાસિસ હોય, તો એ અસહ્ય રોગને મતલબ કે જે મતલબ કોઈ ડૉક્ટર નથી મટાડી શકતા, પણ હેનુ હર્બલ સો સો ટકા તમને રિઝલ્ટ આપશે. ખરેખર હેનુ હર્બલે મને, હું એટલો રિલેક્સ થઈ ગયો છું એની દવા પીધા પછી. એની દવા જે ટ્રીટમેન્ટ મેં લીધી બહુ રિલેક્સ છું અત્યારે, એકદમ શાંતિપૂર્ણ. નથી ક્યાંય ખંજોળ આવતી કે નથી કોઈ બળતરા શરીરમાં થતી કે નથી કોઈ ફોતરી ઉતરતી. મારી સ્કીન, મારા નખ પણ સફેદ થતા જાય છે અને મારી સ્કીન પણ જે કંઈ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. ટૂંકમાં એટલું જ કહીશ કે હેનુ હર્બલ આયુર્વેદની દવા લેવાથી, ટ્રીટમેન્ટ લેવાથી સોએ સો ટકા રિઝલ્ટ મળે છે.
અમારી આ આ દવા આયુર્વેદિક છે, ભગવાન સમાન છે સાહેબ, અને અમને ખૂબ ખૂબ આભાર છે, મટાડી દીધું અમને.
દરેક વ્યક્તિને હું આ એક મહત્વપૂર્ણ સંદેશ આપું છું કે દરેક વ્યક્તિને આ અસહ્ય રોગો હોય તો હેનુ હર્બલ્સની સોએ સો ટકા મુલાકાત લેવી જોઈએ અને આનું રિઝલ્ટ સોએ સો ટકા છે. હું જામનગરથી આવ્યો છું અને બહુ મને સારું રિઝલ્ટ મળ્યું. મને સાહેબને મળવાની ઈચ્છા થઈ, મને બહુ આનંદ છે અને હું ખુશ છું અત્યારે. મારી બહુ લાઈફ એન્જોય લાઈફ મારી છે.